નિરાલી સવાર સવારમાં ઉઠીને ઘરનું આંગણું વાળી રહી હતી ત્યારે જ બેરડોલ વાગ્યો, એટલે એણે દરવાજો ખોલ્યો અને જોયું તો બહાર ટ્યુશનમાં આવવાવાળા બાળકો હાથમાં બેગ લઈને ઊભા હતા. એટલે એણે એને અંદર આવવાનું કહ્યું અને બાળકો અંદર આવીને બેસી ગયા અને વાંચવા લાગ્યા, કેમ કે નિરાલી એને ટ્યુશન કરાવતી હતી અને સાથે સાથે ધાર્મિક શિક્ષણ પણ આપતી હતી. નિરાલી એક ધાર્મિક છોકરી હતી, પરંતુ એના સાસરિયાનું વાતાવરણ સાવ અલગ હતું. એના સાસુ અને બંને નણંદો તો રાત દિવસ એનું અપમાન કરતા રહેતા અને એ લોકોને તો નિરાલી સવારે ઉઠીને પૂજા કરતી એનાથી પણ તકલીફ થતી. પરંતુ નિરાલીએ ક્યારેય પણ એનો વિરોધ નહોતો કર્યો. એ તો નિરંતર શ્રદ્ધાભાવથી ભગવાનની પૂજા કરતી રહેતી. કારણ કે નિરાલીનો પતિ અમેરિકા હતો એટલે એનું જીવન ખૂબ મુશ્કેલ હતું. એણે એના પતિ સુમિતને ઘણી વખત કહ્યું હતું કે તમે અહીંયા આવીને કોઈ નાની મોટી નોકરી કરો, પરંતુ સુમિતની મા અને બહેનો એને પાછો લાવવા નહોતા માંગતા. નિરાલીના લગ્ન થયા એને 4 વર્ષ થયા હતા, પરંતુ હજુ સુધી એને સંતાન સુખ મળ્યું નહોતું. અને મળે પણ કેમ, કારણ કે સુમિત તો લગ્ન પછી 8 દિવસમાં જ અમેરિકા જવા નીકળી ગયો હતો. અને જે દિવસે એને અમેરિકા જવાનું હતું એ દિવસે નિરાલી એને ગળે લગાવીને ખૂબ રડી હતી અને ત્યારે એણે કહ્યું હતું કે સુમિત, તમારા આ વિદેશના ચક્કર ક્યારે પૂરા થશે? એટલે સુમિત બોલ્યો કે નિરાલી, હું મારી બહેનોની જવાબદારીમાંથી મુક્ત થઈ જાઉં ત્યાં સુધી મારે વિદેશમાં રહેવું પડશે. આવું કહીને એ અમેરિકા ગયો હતો અને એ ગયો એને આજે 4 વર્ષ થઈ ગયા હતા, પરંતુ હજુ સુધી પાછો આવ્યો નહોતો. હવે નિરાલીએ આંગણામાં બેસીને ભણી રહેલા બાળકોને જોયા એટલે એ કહેવા લાગી કે બાળકો, તમારે બધાએ કાલે આ શ્લોક યાદ કરવાના છે અને અહીંયા આવીને મને સંભળાવવાના છે. હવે બાળકો પોતપોતાના ઘરે ગયા બાદ નિરાલી ઊભી થઈને રસોડામાં કામ કરી રહી હતી ત્યારે એની નાની નણંદ રસોડામાં આવી અને કહેવા લાગી કે ભાભી, આજે મારી બેનપણીઓ આવવાની છે એટલે બપોરે પકોડા બનાવી આપજો. આટલું સાંભળતા જ નિરાલી કહેવા લાગી કે ગીતા, આજે મારે બહાર જવાનું છે અને તને તો ખબર છે કે દર મહિનાની પહેલી તારીખે સુમિત પૈસા મોકલે છે ત્યારે હું સીમાના ઘરે જઈને કરિયાણું નખાવું છું. એણે હળવાશથી આટલું કહ્યું ત્યાં તો ગીતા એની સામે ગુસ્સો કરીને કહેવા લાગી કે ભાભી, તમે તો મારા ભાઈના પૈસા આવી રીતે જ વેડફી નાખો છો અને કદાચ અમે તમારી પાસેથી પૈસા માગીએ તો તમારી પાસે એક પૈસો પણ નથી હોતો.
ગીતાની વાત સાંભળીને નિરાલી કહેવા લાગી કે ગીતા, કંઈ વાંધો નહીં, હું તારી બેનપણીઓ માટે પકોડા બનાવીને પછી જઈશ. ત્યારે જ ગીતા ગુસ્સો કરીને એની માને બોલાવવા લાગી અને થોડી વાર બાદ નિરાલીના સાસુ કમળાબેન બહાર આવ્યા અને કહેવા લાગ્યા કે શું થઈ ગયું છે અને તું આટલી બધી બૂમો કેમ પાડી રહી છો? એટલે ગીતા કહેવા લાગી કે જુઓ માં, તમારી વહુની હરકતો કેવી છે. મેં તો ફક્ત એટલું કહ્યું હતું કે મારી બેનપણીઓ આવવાની છે એટલે થોડી ઘણી ખાવા પીવાની વ્યવસ્થા કરી દેજે, પરંતુ એણે તો મને ચોખ્ખી ના પાડી દીધી અને એવું કહ્યું કે મારે સીમાના ઘરે રાશન નાખવા જવું છે. અરે સીમા સાથે તો આખા મહોલ્લામાં કોઈ બોલતું પણ નથી, કારણ કે એ પરણીને આવી એટલે તરત જ એના સાસુ સસરાને ખાઈ ગઈ છે, પરંતુ આને એના પર દયા આવે છે અને એના ઘરની પનોતી લઈને આપણા ઘરમાં પાછી આવે છે. ત્યારે કમળાબેન કહેવા લાગ્યા કે નિરાલી, શું ખરેખર તું સીમાના ઘરે જઈ રહી છો? નિરાલી હજુ કંઈ જવાબ આપે એ પહેલાં જ એની મોટી નણંદ માનસી અંદર આવી અને કહેવા લાગી કે માં, તું પણ કોને સમજાવી રહી છે? તું તો જાણે છે ને કે એના મગજમાં તારી કોઈ પણ વાત નહીં બેસે. અરે નિરાલી, તારી પાસે એટલા બધા પૈસા હોય તો અમને આપી દે, અમે અમારા માટે કંઈક ખરીદી લઈશું. ત્યારે નિરાલી એની સામે ઊભી રહીને આ બધું સાંભળી રહી હતી, પરંતુ એ મોઢું ખોલીને એક શબ્દ પણ ન બોલી, કારણ કે એ જાણતી હતી કે કદાચ હું કંઈક બોલીશ તો આ લોકો સાંજે સુમિતને ફોન કરીને ફરિયાદ કરશે અને સુમિત એની વાતો સાંભળીને પરેશાન થશે. ત્યારબાદ નિરાલીએ બધા માટે નાસ્તો બનાવ્યો અને આખા ઘરની સાફ સફાઈ કરવા લાગી. ઘરનું બધું જ કામ કર્યા બાદ નિરાલી ઘરેથી નીકળી ગઈ અને બજારમાંથી બધું જ રાશન લઈને સીમા દીદીના ઘરે પહોંચી ગઈ. ત્યારે સીમા દીદીએ એને ઠંડી લસ્સી પીવડાવી અને નિરાલીએ સીમા તરફ જોયું તો તે ખૂબ ઉદાસ હોય એવું લાગી રહ્યું હતું. એટલે નિરાલી પૂછવા લાગી કે સીમા દીદી, આજે તમે ઉદાસ હોય એવું કેમ લાગે છે? ત્યારે સીમા કહેવા લાગી કે નિરાલી, હું તને શું કહું, વાસ્તવમાં મારી મોટી પુત્રી પાયલની 10મા ધોરણની પરીક્ષા આવવાની છે, પરંતુ અહીંયા એનું ટ્યુશન લેવા માટે કોઈ તૈયાર નથી અને એણે તો હજુ સુધી કોઈ તૈયારી પણ કરી નથી અને એ ખૂબ રડી રહી છે. હવે તો મને કંઈ સમજાતું નથી કે મારે શું કરવું, કેમ કે અહીંયા તો બધા જ લોકો મને મનહૂસ કહેવા લાગ્યા છે. મારો શું વાંક હતો?
જ્યારે હું પરણીને આવી હતી ત્યારે મારા સાસુનું મરણ થયું અને થોડા દિવસ બાદ મારા સસરા પણ મરી ગયા અને બાળકોના જન્મ બાદ મારા પતિનો આખો કારોબાર ખતમ થઈ ગયો અને એ આઘાતના લીધે મારા પતિ પણ દુનિયા છોડીને જતા રહ્યા. ત્યારબાદ લોકોએ મને ન કહેવાના શબ્દો કહ્યા, પરંતુ કોઈએ એવું ન વિચાર્યું કે મારા પર કેટલી મોટી મુસીબતનો પહાડ તૂટી પડ્યો છે. નિરાલી, તારા સિવાય કોઈએ મને હિંમત નથી આપી. કદાચ તું ન હોત તો હું મારા બાળકો સાથે મરી ગઈ હોત. આટલું બોલતા જ સીમા જોર જોરથી રડવા લાગી એટલે નિરાલી એને આશ્વાસન આપીને શાંત કરવા લાગી અને એવું કહ્યું કે સીમા દીદી, તમારી દીકરીને ટ્યુશન હું કરાવીશ, એના માટે તમે પરેશાન ન થતા. આટલું સાંભળતા જ સીમા નિરાલીને ગળે લગાવીને કહેવા લાગી કે ભગવાન તને ઘણી બધી ખુશીઓ આપે અને ભગવાન તને જલ્દીથી જલ્દી બાળક આપે. સીમાની પ્રાર્થના સાંભળીને નિરાલી હસીને ઊભી થઈ ગઈ અને ઘરે જવા નીકળી ગઈ. ઘરે પહોંચી તો માનસીના સાસરિયાવાળા આવ્યા હતા અને કમળાબેને એની સામે જોઈને કહ્યું કે જુઓ, અમારી વહુ પણ આવી ગઈ. માનસીના સાસરિયાના લોકો સામે તો એના મોઢામાંથી મધ ટપકી રહ્યું હતું. નિરાલી હવે નમસ્તે કહીને એની પાસે બેસી ગઈ એટલે કમળાબેન કહેવા લાગ્યા કે નિરાલી, તું રસોડામાં જઈને કંઈક ખાવા પીવાની વ્યવસ્થા કર અને માનસીને પણ તારી સાથે લઈ જા. ત્યારબાદ નિરાલી ઊભી થઈને રસોડા તરફ જઈ રહી હતી ત્યારે માનસી પણ એની સાથે આવી, પરંતુ એક બાજુ બેસીને મોબાઈલમાં ગેમ રમી રહી હતી. નિરાલીએ એક બે વાર એને કામ બતાવ્યું તો એણે એટલી ખરાબ રીતે એની સાથે વર્તન કર્યું કે નિરાલી ચૂપ થઈ ગઈ. ત્યારબાદ એણે બધા જ મહેમાનો માટે ખાવાનું તૈયાર કર્યું અને રાત સુધી એ પોતાના કામમાં વ્યસ્ત રહી. હવે મહેમાનો ગયા બાદ એણે આખું રસોડું અને ઘર સાફ કર્યું. ત્યારબાદ એ પોતાના દિયર અને નણંદોના કપડાં પ્રેસ કરવા લાગી. આ બધામાંથી ફ્રી થયા બાદ એ પોતાના રૂમમાં આવીને પલંગ પર આડી પડી ત્યાં તો મોબાઈલમાં રિંગ વાગવા લાગી અને જોયું તો સુમિતનો ફોન આવી રહ્યો હતો. એટલે એણે ફોન ઉપાડ્યો તો સુમિત કહેવા લાગ્યો કે હા મેડમ, તમારી પાસે તો તમારા પતિ સાથે વાત કરવાનો પણ સમય નથી રહ્યો. અરે અહીંયા હું તમારી યાદમાં તડપી તડપીને ઘણા સમયથી ફોન કરવાનો પ્રયાસ કરી રહ્યો છું, પરંતુ તને તો જરા પણ ટાઈમ નથી મળતો. શું તને મારી જરાય યાદ નથી આવતી? સુમિત રિસાયેલા સ્વરમાં આવું બોલ્યો એટલે નિરાલી ખડખડાટ હસી પડી અને મીઠા સ્વરમાં કહેવા લાગી કે હું તમને ભૂલી જ નથી તો યાદ કરવાની ક્યાં વાત આવે? મારા તો દરેક વિચારમાં તમે જ રહો છો.
આવી રીતે બંને વાતચીત કરવા લાગ્યા અને નિરાલી કહેવા લાગી કે આજે માનસીના સાસરિયાવાળા આવ્યા હતા એટલે ખાવાનું બનાવવાનું હતું અને એ કામમાં વ્યસ્ત હતી, એટલે આજે ફોન કરવાનો ટાઈમ નથી મળ્યો. ત્યારે સુમિત કહેવા લાગ્યો કે નિરાલી, બસ તું બધાની સેવા કરવામાં લાગેલી રહેજે. હવે હું થોડા સમયમાં જ પાછો આવું છું અને મેં તો આ વખતે વિચારી લીધું છે કે આ વખતે કોઈ પણ સગા સંબંધીની પાર્ટીમાં નથી જવાનું, બસ આપણે બંનેએ સાથે રહેવાનું છે. આવી રીતે વાતો કરતા કરતા ઘણો સમય પસાર થઈ ગયો અને મોડી રાત થવાથી ફોન મૂકીને નિરાલી સૂઈ ગઈ. બીજા દિવસે સવારે એ પોતાના નિત્યક્રમ મુજબ ઉઠીને ઘરના કામ કરવા લાગી અને સાંજે સીમા દીદી પોતાની પુત્રી પાયલને લઈને નિરાલીના ઘરે આવી એટલે નિરાલીએ એને ભણાવવાનું શરૂ કર્યું. હવે 2-3 દિવસ થઈ ગયા હતા અને પાયલ તો નિરાલીને પહેલાંથી ઓળખતી હતી, એટલે એ ટ્યુશન પૂરું થયા બાદ નિરાલીને પણ કામમાં મદદ કરવા લાગી. થોડા દિવસ બાદ એક દિવસ નિરાલીની તબિયત ખરાબ હતી એટલે એણે પાયલને એવું કહ્યું કે તું મારી સાથે મારા રૂમમાં આવ, હું તને ત્યાં ભણાવીશ. ત્યારબાદ એ પાયલને પોતાની સાથે રૂમમાં લાવી અને બેડ પર આડી પડી ગઈ. ત્યારે જ એનો દિયર અર્પિત દરવાજો ખખડાવીને અંદર આવ્યો અને કહેવા લાગ્યો કે ભાભી, મારા શર્ટને ઇસ્ત્રી કરી દ્યો, મારે સાંજે મારા મિત્રો સાથે પાર્ટીમાં જવાનું છે. એટલે નિરાલીએ એવું કહ્યું કે અર્પિતભાઈ, તમે માનસી અથવા ગીતાને કહી દ્યો, કેમ કે આજે મારી તબિયત ખરાબ છે અને મારાથી તો ઊભું પણ નથી થવાતું. આટલું સાંભળતા જ અર્પિત ગુસ્સો કરીને કહેવા લાગ્યો કે આ ઘરમાં બધા જ લોકોને મારું કામ કરવામાં તકલીફ થાય છે. અર્પિતનો ગુસ્સો જોઈને નિરાલીએ એવું કહ્યું કે અર્પિતભાઈ, લાવો તમારો શર્ટ, હું ઇસ્ત્રી કરી દઉં છું. એટલે અર્પિત પોતાનો શર્ટ મૂકીને બહાર નીકળી ગયો. થોડી વાર બાદ એ ઊભી થઈને શર્ટને ઇસ્ત્રી કરવા માટે બહાર જવા લાગી ત્યારે પાયલે એના હાથમાંથી શર્ટ લઈને એવું કહ્યું કે નિરાલી દીદી, તમે રહેવા દ્યો, હું ઇસ્ત્રી કરી આપું છું. આવું કહીને પાયલ ઇસ્ત્રી કરવા ગઈ અને થોડી વાર બાદ પાછી આવી તો એના ચહેરા પર ખૂબ ગભરાહટ હતી. એટલે નિરાલીને આશ્ચર્ય થયું અને પૂછવા લાગી કે શું થયું પાયલ? ત્યારે પાયલે એવું કહ્યું કે દીદી, મારે ઘરે જવું છે, કેમ કે મારી તબિયત ખરાબ થઈ ગઈ હોય એવું લાગે છે. ત્યારબાદ પોતાનો બેગ ઉપાડીને પાયલ ઝડપથી બહાર નીકળી ગઈ. હવે 2 દિવસ સુધી પાયલ ટ્યુશનમાં ન આવી એટલે નિરાલી ખૂબ પરેશાન થવા લાગી અને 2-3 વાર તો અર્પિતે આવીને પાયલ વિશે પૂછ્યું હતું, એટલે એ અર્પિતને આવી રીતે પાયલ વિશે પૂછતો જોઈને ચોંકી ગઈ. હવે સાંજ થઈ એટલે નિરાલી સીમા દીદીના ઘરે ગઈ અને પાયલને પૂછવા લાગી કે બેટા, તારે શું સમસ્યા છે?
પરીક્ષાની તૈયારી નથી કરવી? તું તો અત્યારથી આટલી બધી રજાઓ પાડવા લાગી છો. હજુ તો માત્ર 3-4 દિવસ થયા છે અને અત્યારથી આટલી બધી રજાઓ શા માટે પાડી રહી છો? ત્યારે પાયલ માથું નીચું કરીને પોતાના હોઠ દબાવવા લાગી. એટલે સીમા દીદીએ કહ્યું કે માફ કરજે નિરાલી, પરંતુ હું પાયલને તારા ઘરે ટ્યુશનમાં નહીં મોકલી શકું. ત્યારે નિરાલી પૂછવા લાગી કે અરે સીમા દીદી, મને એ તો જણાવો કે શું થયું છે કે તમે પાયલને મારા ઘરે ટ્યુશન કરવા નહીં મોકલી શકો? આટલું પૂછતા જ પાયલ જોર જોરથી રડવા લાગી અને નિરાલી એને રડતી જોઈને પરેશાન થઈ ગઈ. ત્યારે પાયલ કહેવા લાગી કે એ દિવસે અર્પિતે મારી સાથે ખૂબ ખરાબ વર્તન કર્યું હતું અને એ અલગ અલગ પ્રકારના બહાના કાઢીને મને સ્પર્શ કરવા લાગ્યો હતો, એટલે હું ખૂબ ડરી ગઈ હતી. આવી વાત સાંભળીને નિરાલીના પગ નીચેથી જમીન સરકી ગઈ અને એ તરત જ ઊભી થઈને પોતાના ઘરે આવતી રહી. જ્યારે એ ઘરે પહોંચી ત્યારે બધા જ લોકો બેઠા હતા અને અર્પિત પણ સોફા પર બેસીને ચા પી રહ્યો હતો. નિરાલીને જોઈને એના સાસુ કહેવા લાગ્યા કે અરે નિરાલી, તું ક્યાં ગઈ હતી? હું તો ક્યારની બૂમો પાડી પાડીને થાકી ગઈ, પરંતુ ઘરમાં તો તું ક્યાંય જોવા ન મળી. ત્યારે નિરાલી અર્પિત પાસે આવી અને એને એક થપ્પડ મારી દીધી. આવું જોઈને કમળાબેન તરત જ ઊભા થઈને કહેવા લાગ્યા કે અરે નિરાલી, મારા દીકરા પર હાથ ઉપાડવાની તારી હિંમત કેવી રીતે થઈ? અરે એણે એવું તો શું કરી દીધું છે કે તે અમારી સામે જ એને લાફો મારી દીધો? ત્યારે નિરાલી ગુસ્સો કરીને અર્પિત સામે જોઈને કહેવા લાગી કે તમારા પુત્રને પૂછો કે એણે કેવી હરકત કરી છે, એણે સીમા દીદીની દીકરી સાથે કેવું ખરાબ વર્તન કર્યું છે. ત્યારે એની નણંદ માનસી એની પાસે આવીને કહેવા લાગી કે અરે ભાભી, શું તમે પારકા લોકો માટે તમારા ઘરના લોકો પર શંકા કરી રહ્યા છો? અરે ભાભી, તમે તો અમને તમારા સમજતા જ નથી. ત્યારે નિરાલી કહેવા લાગી કે હું સારી રીતે જાણું છું કે આ કેવા પ્રકારનો વ્યક્તિ છે, અને હા, હવે આની વાત હું સુમિતને કહીશ ત્યારે એ જ આની વ્યવસ્થા કરશે. એણે અર્પિત તરફ જોઈને આવું કહ્યું એટલે બધા જ લોકો એકબીજા સામે જોવા લાગ્યા. ત્યારબાદ કંઈ પણ બોલ્યા વગર નિરાલી પોતાના રૂમમાં આવીને માથું પકડીને બેસી ગઈ. થોડી વાર બાદ એના સાસુ, બંને નણંદો અને દિયર બધા જ લોકો નિરાલીના રૂમમાં આવ્યા અને રૂમનો દરવાજો અંદરથી બંધ કર્યો. ત્યારબાદ એ ચારેય જણાએ નિરાલીને એટલો બધો માર માર્યો કે એ બેભાન થઈ ગઈ. અને જ્યારે એ હોશમાં આવી ત્યારે એની પાસે એક ડૉક્ટર ઊભો હતો.
અને ડૉક્ટરે એને વીજળીના ઝટકા મારવાનું શરૂ કર્યું. ત્યારે નિરાલીની બૂમોથી જાણે કે આખું ઘર ગુંજતું હતું અને આવો અવાજ સાંભળીને આસપાસમાં રહેવાવાળા લોકો પણ પોતપોતાના ધાબા પર આવીને જોવા લાગ્યા. આવી રીતે 3 દિવસ સુધી એને વીજળીના કરંટ આપવામાં આવ્યા, જેના કારણે એનું મગજ જાણે કે બંધ થવા લાગ્યું હતું અને એને એક વિચિત્ર પ્રકારની ખેંચ આવવા લાગી, જેનાથી એ હસવા લાગતી તો હંમેશા હસતી રહેતી અને રડવા લાગતી તો રડતી રહેતી. પરંતુ આ ખેંચ થોડી ક્ષણ માટે આવતી હતી અને ત્યારબાદ એ નોર્મલ થઈ જતી. હવે એની નણંદોએ એનો મોબાઈલ પણ એની પાસેથી છીનવી લીધો હતો, એટલે એ સુમિતને કંઈ પણ જણાવી શકતી નહોતી. પરંતુ આ લોકોએ નિરાલીને ખેંચ આવી રહી હતી એનો વિડીયો બનાવીને સુમિતને મોકલી દીધો હતો અને એવું કહ્યું હતું કે તારી પત્ની પાગલ થઈ ગઈ છે અને તું અહીંયા જેટલા પૈસા મોકલતો હતો એનાથી એ સટ્ટો રમતી હતી અને વધુ લાલચમાં આવીને એણે બધું જ વેડફી નાખ્યું છે. આવી બધી વાતો સાંભળીને સુમિત ચોંકી ગયો અને નિરાલીમાં તો એટલી પણ હિંમત નહોતી કે એ એની પાસેથી ફોન લઈને સુમિતને પોતાની હાલત વિશે જણાવી શકે. હવે નિરાલી આખો દિવસ રૂમની અંદર રહેવા લાગી અને દરેક પળે ભગવાન પાસે ન્યાય માંગતી રહેતી અને ભગવાને ખૂબ જલ્દી એની પ્રાર્થના સાંભળી લીધી. એ દિવસે નિરાલી ઘરમાં એકલી હતી અને સીમા દીદી એને મળવા આવ્યા. જ્યારે સીમા દીદીએ એની આવી હાલત જોઈ તો એ ચોંકી ગયા અને રડતા રડતા કહેવા લાગ્યા કે નિરાલી, આ બધું શું થઈ ગયું? એટલે નિરાલીએ રડતા રડતા સીમાને બધું જ જણાવી દીધું અને એવું કહ્યું કે દીદી, તમે મારા પતિને મારી હાલત વિશે જણાવી દ્યો, નહીતર આ લોકો મને મારી નાખશે. ત્યારે સીમાએ એવું કહ્યું કે હા નિરાલી, તું મને તારા પતિનો નંબર આપ, હું બધું જ જણાવી દઈશ. ત્યારબાદ નિરાલીએ ઝડપથી સુમિતનો નંબર આપ્યો અને સીમાએ પણ જાણે એની બહેન તરીકેની ફરજ નિભાવી હોય એવી રીતે સુમિતને ફોન કરીને બધું જણાવી દીધું કે સુમિત, તારી પત્નીને આ લોકો કોણ જાણે કયા ગુનાની સજા આપી રહ્યા છે, એટલે તું જલ્દીથી પાછો આવી જા, નહીતર આ લોકો તારી પત્નીને મારી નાખશે. અને આગળ વાત કરીને સીમા પાયલ સાથેના અર્પિતના ખરાબ વર્તન વિશે પણ કહેવા લાગી અને આગળ કહ્યું કે આ બાબતે નિરાલીએ અર્પિતને થપ્પડ મારી અને એણે તમારું નામ લઈને એવું કહ્યું કે હું સુમિતને બધું જણાવી દઈશ, એટલે આ લોકોએ એને પાગલ બનાવવા માટે વીજળીના કરંટ અપાવ્યા છે. આવું સાંભળીને 2 દિવસની અંદર સુમિત પોતાના ઘરે પાછો આવી ગયો. એ ઘરે પહોંચ્યો ત્યારે ઘરમાં એ ચારેય લોકો પીઝા પાર્ટી કરી રહ્યા હતા અને ખૂબ લાઉડ મ્યુઝિક વગાડી રહ્યા હતા.
પરંતુ સુમિતને અચાનક આવેલો જોઈને એના ચહેરાના રંગ ઉડી ગયા અને જાણે એના પગ નીચેથી જમીન સરકી ગઈ હોય એવી રીતે ચોંકી ગયા. સુમિત તરત જ પોતાના રૂમ તરફ ગયો તો રૂમના ઉંબરે બેઠેલી નિરાલીએ જોયું તો એ ચોંકી ગઈ અને સુમિત એની પાસે જઈને ભેટી પડ્યો એટલે નિરાલી જોર જોરથી રડવા લાગી. પરંતુ સુમિતે એને એક વાર પણ રડવાથી રોકી નહીં, કેમ કે એ એવું ઈચ્છતો હતો કે એની અંદરનું બધું જ દુઃખ બહાર આવી જાય, જેથી કરીને એ શાંતિ મહેસૂસ કરી શકે. થોડી વાર બાદ એણે માથું ઊંચું કર્યું તો સુમિતે ખૂબ પ્રેમથી એના કપાળ પર ચુંબન કર્યું અને એને ઉચકીને પલંગ પર બેસાડી દીધી અને કહેવા લાગ્યો કે નિરાલી, હવે તારે ડરવાની અથવા રડવાની કોઈ જરૂર નથી. હવે હું આવી ગયો છું એટલે બધું જ બરાબર કરી દઈશ. જ્યારે સુમિતે આવું કહ્યું ત્યારે નિરાલીને મનમાં થોડી શાંતિ થઈ અને એની સામે જોતી રહી ગઈ. થોડી વાર બાદ સુમિત નિરાલીનો હાથ પકડીને બહાર આવ્યો તો એ ચારેય જણા અંદરો અંદર કંઈક વાતો કરી રહ્યા હતા અને સુમિતને આવતા જોઈને ચૂપ થઈ ગયા. સુમિત થોડો નજીક આવ્યો ત્યારે એની માં કહેવા લાગી કે બેટા, તું આટલા સમય પછી પાછો આવ્યો છો, પરંતુ હજુ સુધી તું તારી માને તો મળ્યો પણ નથી. ત્યારે સુમિત થોડું હસીને કહેવા લાગ્યો કે હા માં, તમારા લોકોના તો મને જોઈને હોશ ઉડી ગયા હતા, એટલે મેં એવું વિચાર્યું કે તમે લોકો થોડા હોશમાં આવો ત્યાં સુધીમાં હું મારી પત્નીને મળી લઉં. આવું સાંભળીને એ ચારેય જણા સુમિત સામે જોવા લાગ્યા અને કમળાબેન કહેવા લાગ્યા કે બેટા, મને એવું લાગે છે કે તારી પત્નીએ તો તને આવતા વેત જ ભડકાવી દીધો છે, પરંતુ બેટા, તારી પત્ની એવી જ છે, એ રોજ અમારી સાથે લડાઈ ઝઘડો કરતી રહે છે અને મેં તો તને કહ્યું હતું કે એને પાગલપણાની ખેંચ આવે છે, એટલે દીકરા, તું બને એટલો એનાથી દૂર રહેજે. કમળાબેને કઠોર સ્વરમાં આવું કહ્યું એટલે સુમિત કહેવા લાગ્યો કે હા માં, હું તમને એ જ કહેવા આવ્યો છું કે આને અહીંયા રહીને પાગલપણાની ખેંચ આવે છે, એટલે મેં મારી પત્ની સાથે અલગ ઘરમાં રહેવાનો નિર્ણય કરી લીધો છે, કારણ કે મને ડૉક્ટરે એવી સલાહ આપી છે કે પરિવારની સેવા કરી કરીને આની આવી હાલત થઈ છે, એટલે મેં એવું વિચાર્યું છે કે હું અલગ થઈને એને મારી સાથે રાખું. આવું કરવાથી કદાચ એનું પાગલપણું ખતમ થઈ જાય. સુમિતની આવી વાત સાંભળીને બધા જ લોકો એકબીજા સામે જોવા લાગ્યા. ત્યારબાદ એ જ પળે સુમિત નિરાલીને સાથે લઈને ઘરમાંથી નીકળી ગયો અને એ એના મિત્રના ઘરે પહોંચી ગયો. એણે અમેરિકા રહીને ઘણા બધા પૈસા કમાયા હતા, એટલે થોડા દિવસોમાં એણે એ પૈસાથી એક મોટું ઘર ખરીદી લીધું અને નિરાલી સાથે ત્યાં રહેવા લાગ્યો.
હવે ધીરે ધીરે નિરાલી સ્વસ્થ થવા લાગી અને સુમિતે પણ હવે અહીંયા જ રહેવાનો નિર્ણય કરી લીધો હતો અને એને એક કંપનીમાં નોકરી મળી ગઈ હતી. હવે નિરાલી પણ ફરીથી બાળકોને ટ્યુશન કરાવવા લાગી હતી અને ભગવાનની દયાથી એક વર્ષ બાદ નિરાલીએ બે જોડિયા બાળકોને જન્મ આપ્યો. હવે જોડિયા બાળકોનું ધ્યાન રાખવું ખૂબ મુશ્કેલ હતું, પરંતુ નિરાલીએ સીમા દીદીને એના ઘરના ઉપરના માળમાં રહેવા માટે બોલાવી લીધા હતા, એટલે એની એ સમસ્યા પણ દૂર થઈ ગઈ. હવે પાયલ અને સીમા દીદી મળીને નિરાલીના બંને બાળકોનું ખૂબ ધ્યાન રાખતા હતા. શરૂઆતમાં તો કમળાબેન અને બીજા બધા જ લોકોએ એની સાથેના તમામ સંબંધો તોડી નાખ્યા હતા, પરંતુ સુમિત અને નિરાલી એની નારાજગી હોવા છતાં પણ એને મળવા જતા અને ત્યાં સુધી કે સુમિતે એની બંને બહેનો અને ભાઈના લગ્ન પણ પોતાની જવાબદારી સમજીને કરાવ્યા હતા. હવે સુમિતની બંને બહેનો સાસરિયામાં પણ પોતાની જીભ ચલાવતી હતી, એટલે એના સાસરિયાવાળા એને માર પણ મારતા હતા અને અર્પિતની પત્નીએ હવે કમળાબેનનું જીવન હરામ કરી દીધું હતું અને એના આઘાતના કારણે કમળાબેનને હૃદય રોગનો હુમલો આવ્યો. પરંતુ હંમેશાની જેમ નિરાલીએ પોતાનું મન મોટું રાખ્યું અને કમળાબેનને પોતાની પાસે લઈ આવી અને એ રાત દિવસ કમળાબેનની સેવા કરવા લાગી અને ભગવાને એના બદલામાં એને ઘણું બધું આપ્યું હતું. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ સાચું કહ્યું છે કે તું કર્મ કરતો જા, ફળની ચિંતા ન કરતો, કારણ કે જ્યારે એ આપે છે તો દિલ ખોલીને આપે છે. એવી જ રીતે હવે નિરાલી અને સુમિત ખૂબ સુખ સમૃદ્ધિથી જીવી રહ્યા હતા. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.